મિત્રો, હું છું વિશુ સોલંકી. અમારી ઓમ શિવ શક્તિ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ડાકોર શહેરમાં પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય નીલકંઠ સોસાયટી નિપુલ માર્ગ ડાકોર સેન્ટર દ્વારા તારીખ 10 મે 2025ના રોજ શ્રી સરસ્વતી વિદ્યાલય ડાકોર ખાતે સાંજે 5 કલાકે માતૃ દિવસ ઉજવવામાં આવ્યો. ભાગ્યવિધાતા માં ત્યાગમૂર્તિ છે, તેમાં સહન શક્તિ છે, જેના ચરણોમાં સ્વર્ગ છે, જે વ્હાલનો દરિયો છે, જે સાક્ષાત ઈશ્વરનું સ્વરૂપ છે. આ માતૃ દિવસ ઉજવવા, પોતાનું કર્તવ્ય નિભાવવા તથા જાણીતાના ઋણને હૃદયથી યાદ કરવા બ્રહ્માકુમારીઝ દ્વારા સૌને આમંત્રણ પાઠવવામાં આવેલ. માતૃ વંદના કાર્યક્રમ વિશ્વ મહિલા દિવસ નિમિત્તે દર વર્ષે મે મહિનાના બીજા રવિવારે જન્મદાતા માનું સન્માન કરવાના હેતુથી મધર્સ ડે માતૃ દિન ઉજવાય છે. આપણા જીવનમાં માતાએ આપેલ ત્યાગ, બલિદાન અને પ્રેમને યાદ કરી જન્મદાત્રી માનું ઋણ સ્વીકારવાનો દિવસ એટલે માતૃ દિન. મા એ ફક્ત એક જ અક્ષરનો બનેલો શબ્દ છે, પરંતુ એમાં કેટલો બધો ભાવ સમાયો છે. એમ કહેવાય છે કે ઈશ્વર બધે પહોંચી શકતો નથી એટલે એણે માતાનું સર્જન કર્યું છે. માતૃ વંદના કાર્યક્રમની શરૂઆતમાં સૌ પ્રથમ સરસ્વતી વંદના, દીપ પ્રાગટ્ય અને મા સરસ્વતી દેવીની પૂજા આમંત્રિત મહેમાનોના વરદ હસ્તે કરવામાં આવી. ઉપસ્થિત તમામે તમામ વાલીનું બ્રહ્માકુમારી બેન દ્વારા સ્વાગત સન્માન કર્યા બાદ માતૃ દિવસનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. માતૃ પૂજન બ્રહ્માકુમારી બહેનો દ્વારા મંત્રોચ્ચાર સાથે પૂજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોએ માતા પિતાની પૂજા કરી, આરતી ઉતારી અને આશીર્વાદ મેળવ્યા હતા.
रब से बढ़कर है तू माँ, सबसे बढ़कर है तू माँ। रब से बढ़कर है तू माँ, सबसे बढ़कर है तू माँ। जिसके रहम करम से चलता सारा ये जहां है, वो माँ है, वो माँ है, वो माँ है, हाँ मेरी माँ है।